બનાસ બેંકના ચેરમેન વાઇસ ચેરમેન પદ માટે યોજાઈ ચૂંટણી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલનપુર પ્રાંત કચેરી ખાતે યોજાઈ ચૂંટણી. પાલનપુર પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી, જેમાં બનાસ બેંકના ચેરમેન પદે ડાયાભાઈ પિલિયાતરની વરણી કરવામાં આવી છે. આ ઉપરાંત વાઇસ ચેરમેન પદે કેશુભા પરમારની વરણી થઈ છે. ભાજપના મેન્ડેટના આધારે ચેરમેન અને વાઇસ ચેરમેનની કરાઈ વરણી. ઉલ્લેખનીય છે કે બનાસ બેંકના વાઇસ ચેરમેનની ચાર મહિના પહેલાં જ ટર્મ પૂરી થઈ હતી, પરંતુ વિવાદોના કારણે ચૂંટણી યોજાઈ ન હતી. પછાત વિસ્તાર તરીકે જાણીતા બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરી એ સૌથી મોટી સંસ્થા ગણવામાં આવે છે. ત્યારે આજે સાત ડિસેમ્બરના રોજ ચૂંટણી અધિકારી તથા નાયબ કલેક્ટર પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મિટિંગ મળી હતી, જેમાં નવા ચેરમેનની પસંદગી કરવામાં આવી છે.
સાહેબ, આપની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, શું કહેશો?
હા, જેમ ડાયાભાઈ સાહેબે કીધું કે અમારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સર્વાનુમતે આજે નિર્ણય લીધો છે આજે, એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી, બીજાની ભલામણો કરેલી, તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય, એક કે બે ડિરેક્ટર હોય, તેમ છતાં પણ પાર્ટી આપી છે, એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પરંપરા પ્રમાણે અમારા જે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મન મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ, સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.